આ વર્ષની થીમ ડિઝાઇન ધ ફ્યુચર બ્લેન્ડિંગ આર્ટ ફંક્શન એન્ડ કલ્ચર હતી જેમાં એસ્ટેટિક્સ અને સસ્ટેનેબિલિટી અને પ્રેક્ટિકલ એક્ઝિક્યુશન વચ્ચેનું સંતુલન કેવી રીતે સાધી શકાય તે દર્શાવવામાં આવ્યું આ એક્ઝિબિશનમાં વિદ્યાર્થીઓએ તૈયાર કરેલા ત્રીસથી ચાલીસ મોડલ્સ રજૂ કરવામાં આવ્યા હતા જેમાં રિટેલ બેઝડ ઇન્ટિરિયર્સ લાર્જ સ્કેલ કમર્શિયલ પ્રોજેક્ટ્સ તથા નવીન ફર્નિચર ડિઝાઇન કન્સેપ્ટ્સનો સમાવેશ થયો હતો દરેક મોડલ કાર્યક્ષમતા સાંસ્કૃતિક વારસો અને આધુનિક ડિઝાઇનને સુંદર રીતે જોડતો હતો વિદ્યાર્થીઓએ ઇકો ફ્રેન્ડલી મટીરિયલ્સ બાયોફિલિક ડિઝાઇન પ્રિન્સિપલ્સ એડેપ્ટિવ લાઇટિંગ અને મોડ્યુલર ફર્નિચર સિસ્ટમનો ઉપયોગ કરીને બે હજાર પચીસના વૈશ્વિક ડિઝાઇન ટ્રેન્ડ્સને પ્રતિબિંબિત કર્યું હતું આ અવસરે એનઆઈએફ ગ્લોબલ અમદાવાદ અને ગાંધીનગરના ડાયરેક્ટર શ્રી વિશાલ મકવાણાએ જણાવ્યું હતું કે આ એક્ઝિબિશનને બતાવ્યું કે ઇન્ટિરિયર્સ કેવી રીતે એસ્ટેટિક સસ્ટેનેબિલિટી અને સાંસ્કૃતિક વાર્તાઓની પ્રેક્ટિકલ એક્ઝિક્યુશન સાથે સંકલિત કરી શકે છે આવા વેન્સ વિદ્યાર્થીઓની ક્લાસરૂમથી પ્રોફેશનલ વર્લ્ડ તરફ આગળ વધવામાં અત્યંત મહત્વપૂર્ણ અનુભવ આપે છે મારું નામ રિયા પટેલ છે આ કોન્સેપ્ટ ડિઝાઇનરનો છે આ રિટેલ સ્પેસ અને સ્પેસ ડિઝાઇન કરી છે મેં આ બધી જ ટીમ મને કોન્સેપ્ટ બતાવે છે જેમ કે લક્ઝુરિયસ છે મોર્ડન છે ક્લાસી છે બોરેમિયન છે એવી રીતે ડિફરન્ટ ડિફરન્ટ વેરાયટીઝ બતાવી છે અને પ્લસ અમે જાત છે બનાવેલા ફર્નિચર ડિઝાઇન કર્યા છે નોટ એ પ્રિન્ટરસ નોટ એનીથિંગ ખાસ શું ઉપયોગી થશે બનાવવામાં આવ્યો છે એના પાછળનો ઉદ્દેશ ઉપયોગી શું છે લોકો માટે લોકો માટે ઉપયોગી છે જ

કોર્પોરેટ ઓફિસ બધું એ રીતે પ્રોજેક્ટ કર્યું છે અને આ બધું અમે મોડલ્સ પહેલા અમે ઓટો કેડમાં સ્કેચઅપમાં પ્લાન ડિસાઇડ કર્યો એના પછી અમે થ્રીડીમાં કે ક્લાઇન્ટ વિઝ્યુઅલાઇઝ થશે આ ડિઝાઇન કેવી રીતે દેખાશે કેવી લાગશે એના માટે અમે ફિઝિકલ મોડલ્સ બનાવ્યા આ મોડલ્સ માટે અમારે ત્રણ મહિનાનું ટાઈમ ઘડ્યું છે અને આ મોડલ્સ બધા અમે જાતે પોતાની ડિઝાઇન જે વિઝ્યુઅલાઇઝ થશે એ રીતે અમે થ્રીડી મોડલ્સ બનાવ્યા છે

અને પ્લસ 25 થી થર્ટી જેટલા મોડલ છે આપણે રિપ્રેઝન્ટ કરીએ છીએ આજે અ ખમડાવત સિવાય અને બાર કઈ રીતે જોવાનું છે કે કઈ રીતે વાળો કોન્સેપ્ટ છે આપણે અત્યારે આ જે એક્ઝિબિશનમાં છે એમાં અત્યારે ઓલરેડી ઓફિશિયલ ઇન્વાઇટિસમાં આઉટ ઓફ ઇન્ડિયાથી પણ ઘણા લોકોને આપણે ઇન્વાઇટ કર્યા છે જેમાં અત્યારે જસ્ટ અબી અત્યારે ઈરાનના પણ એક ઇન્ટર ડિઝાઇનર છે આવ્યા છે જેમણે આપણી વર્ક ને હજી જ્યુરી છે એમાં આપણે સાથે એમને રિપ્રેઝન્ટ કરીએ છીએ અને આ વર્ક છે જે બેઝિકલી સસ્ટેનેબિલિટી છે ફ્યુચર માં તમારે સસ્ટેન ઉપર કેવી રીતે વર્ક કરવું છે રિસાયકલ પ્રોડક્ટ ઉપર કેવી રીતે થાય છે એના ઉપર અમે થોડું વધારે કન્સેપ્ટ ઉપર ધ્યાન દીધું છે ખાસ કોઈ મેસેજ વધારે લોકો સુધી પહોંચે એના માટે સ્ટુડન્ટ ને આજકાલ ફેશન ઇન્ટિરિયર ડિઝાઇન જે તમને એમ કહી શકો કે ફેશન ડિઝાઇનિંગ અને ઇન્ટીરિયર ડિઝાઇનિંગ આજે એટલું ટ્રેન્ડિંગ છે કે જેને અમે તમે એક ઓફિશિયલ જોબ તરીકે પણ લઈ શકો છો અને સાઇડ વર્ક તરીકે પણ રહી શકો છો તો આજકાલ હું જે નવા જે ટ્રેન્ડ છે એમાં હું એમ કહી શકું કે ફેશન ઇન્ટિરિયર ને થોડું પ્રેફરન્સ આપશો તો એન્જિનિયર ડોક્ટર્સ એ બધા બને છે પણ આ એક ટ્રેન્ડ એવું છે કે જેમાં તમે ફ્યુચર સારું એવું સેટ કરી શકો છો જેમાં હવે પછી જે લોકો આર્કિટેક્ટમાં હવે તમે હમણાં નવા ડેઝ જોઈ શકો છો કે મેટલ ઇન્ફ્રાસ્ટ્રક્ચરથી પણ બિલ્ડિંગ્સ ને બધા બનતા હોય છે તો જેનાથી ઇન અ ફ્યુચર આફ્ટર થર્ટી ફોર્ટી યર્સ અને તમે ડિમોલિશનમાં કરો છો તો એમાંથી પણ તમને પ્રાઇસ અને ઇન્શ્યોર્ડ મની છે એ તમે તમે રિકવર કરી શકો છો જ્યારે તમે સ્લેબ કે બધામાં રિકવરી નથી થઈ શકતી તો આ બધા કન્સેપ્ટ ઉપર અમે અહીંયા આજે રિપ્રેઝેન્ટ કરવાના છે જ્યુરીમાં